DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની લૂંટ ચલાવી પલાયન થઈ ગયા હતા. આ ચોરી અંગેની ફરિયાદ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કૈલાશ પાર્ક 1ના મકાનમાં રહેતા હાર્દિકભાઈ પરિવાર સાથે 13મીએ રાત્રે ગણપતિ જોવા માટે ગયા હતા. તેઓ રાત્રિના સમય પરત આવ્યા ત્યારે મકાનનું તાળું તૂટેલું હતું. હાર્દિકભાઈએ મકાનમાં તપાસ કરતા સામાન વેરવિખેર પડ્યો હતો, જેને લઈને મકાનમાં ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. આ બનાવ અંગે હાર્દિકભાઈએ પાણીગેટ પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી. મકાન માલિક હાર્દિકભાઈએ જણાવ્યું હતું કે અજાણ્યા તસ્કરો મકાનનું તાળું તોડી મકાનમાં પ્રવેશ્યા હતા. તસ્કરો 15 તોલા દાગીના તેમજ 15,000 રોકડની ચોરી કરીને ફરાર થઈ ગયા છે. ત્યારે પાણીગેટ પોલીસે હાર્દિકભાઈની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
વાંધો નહીં.
જી ભાઈ, શું બનાવ બન્યો હતો અહીંયા?
આપણે મારું નામ હાર્દિક છે, હાર્દિક સલગર. આપણે કૈલાસ પાર્ક સોસાયટીમાં રહું છું, 1 નંબર. અમારે ત્યાં રાતના 8:30 વાગે, 13 તારીખે 8:30 વાગે અમે લોકો ગણપતિ જોવા માટે સિટીમાં ગયા હતા, માંજલપુર વિસ્તારમાં. તો અમે 11:30 રિટર્ન આવ્યા. એ દરમિયાન અમારા ઘરમાં ચોરી થઈ અને ચોરી થઈ એ વસ્તુમાં અમારું સોના ચાંદીના ઘરેણાં ચોરી કરીને, ચોર ચોરી કરીને જતા રહ્યા.
તમે સ્થાનિક પોલીસને કોઈ સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરી છે તમે?
હા, પોલીસમાં, પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે અને અમે એફઆઈઆર પણ કરી છે.
કેટલું રોકડ રકમ હતું ને સોના ચાંદી હતું?
આમ તો 14થી 15 તોલા અમારું સોનાના ઘરેણાં હતા અને 15-17 હજાર જેટલી નોર્મલી કેશ હતી.
ઘરમાં કોઈ જ નહોતું ત્યારે?
ના, ઘરમાં ત્યારે કોઈ નહોતું. ઘરમાં લોક હતું.
લોક હતું. તો તમને જાણ કેવી રીતે થઈ કે તમારા ઘરમાં ચોરી થઈ?
અમે 11:30 પાછા આવ્યા તો ત્યારે અમે ઘરની પરિસ્થિતિ જોઈ ત્યારે લોક તૂટેલું હતું અને લાઇટ ચાલુ હતી. તો એ અરસામાં અમે લોકો અંદર આવ્યા અને અમે જોયું તો અમારા ઘરનો સામાન વેરવિખેર થયેલો હતો, તિજોરી ખુલ્લી હતી.
બીજા કંઈ રોકડ રકમ કે પછી ઘરના બીજા કંઈક સામાન ચોરી થઈ એવું કંઈ?
ના, બસ આ જ આ ભગવાનનો રૂમ છે અમારો. આ જ રૂમમાં ચોરી થઈને આ અહીંનો સામાન વેરવિખેર થયો છે.
આપનું નામ?
મારું નામ હાર્દિક અજય કુમાર સલગર.